મહિમાચરણની જેમ જ પોતાની આગવી લાક્ષણિકતાઓ ધરાવતા પ્રતાપચંદ્ર હાજરા વિશે થોડું કહીને આ પ્રકરણ પૂરું કરીએ. મધ્યમ વયના પ્રતાપચંદ્ર હાજરા મૂળ તો કામારપુકુર પાસેના એક ગામના રહેવાસી હતા, પરંતુ ક્ષણિક ધાર્મિક આવેશનો ભોગ બનીને એ ઘરબાર તજી ચાલી નીકળ્યા હતા. વૃદ્ધ માતાનું તથા કુટુંબનું શું થશે તેની પણ તેમણે પરવા કરી ન હતી. દક્ષિણેશ્વરના મંદિરમાં તે કેટલાક વર્ષો સુધી રહ્યા હતા. એ ઘણીવાર માળા જપતા દેખાતા, પરંતુ મુખ મેં રામ ભીતર મેં દામ એ ન્યાયે અંદરખાનેથી એમને લાલસા હતી કે પોતાની ભક્તિથી પ્રભાવિત થઈને લોકો કંઈક નાણાકીય સહાય આપે તો પોતાનું જે દેવું છે તે ચૂકવાઈ જાય. તેમનો આ દંભ શ્રી રામકૃષ્ણના ધ્યાનમાં તરત આવી ગયો. એ કહેતા કે પ્રાર્થનાની પાછળ કોઈ સ્વાર્થી હેતુ ન હોવો જોઈએ. એક દિવસ શ્રી રામકૃષ્ણએ હાજરાને કહ્યું, તું જે પ્રાર્થના વગેરે કરે છે તે સારું છે, પણ એ યોગ્ય રીતે થતું નથી. કોઈનું પણ બુરું બોલવું નહીં, ક્ષુદ્ર જંતુનું પણ નહીં. તું જેમ ભક્તિ માટે ઈશ્વરની પ્રાર્થના કરે છે તેમ કોઈનું પણ બુરું બોલવાનો પ્રસંગ ન આવે એવી પણ તારે પ્રાર્થના કરવી જોઈએ. હાજરા કહે છે, મારી પ્રાર્થના ઈશ્વર સાંભળશે ખરો? શ્રી રામકૃષ્ણ કહે છે, જરૂર સાંભળશે, એક વખત નહીં પણ સો વખત. જો તારી પ્રાર્થના ખરા હૃદયની હોય તો એને એ સાંભળ્યા વગર છૂટકો જ નથી. માણસો બૈરી છોકરા માટે કે પૈસા માટે ઘડો ભરી ભરીને આંસુ પાડે છે, તેટલા ઈશ્વર માટે પાડે છે ખરા? ઈશ્વરને માટે એટલી લાગણી કોને થાય છે?